નમસ્કાર.
નમસ્કાર.
શું નામ બેન તમારું?
વર્ષાબેન રાજેન્દ્ર કુમાર સોલંકી.
કયું ગામ?
રાજકોટ, ધોરાજી.
ધોરાજી, રાજકોટ. વર્ષાબેન, તમને કાંઈ પ્રોબ્લેમ હતો? શું પ્રોબ્લેમ હતો?
ઘૂંટણનો સાહેબ પ્રોબ્લેમ હતો મને.
એ ગોઠણમાં પ્રોબ્લેમ હતો?
ગોઠણનો પ્રોબ્લેમ હતો, હા.
તો એમાં તમને શું થતું, શું પ્રોબ્લેમમાં?
બેસી ન શકતી, ઊભી ન રહી શકતી, રોટલી ન બનાવી શકતી, પલોઠી ન વારી શકતી, દાદરા ન ચડી શકતી અને શ્વાસ ચડતો, દાદરા ચડતી તોય. બહુ બધા સાહેબ મારે પ્રોબ્લેમ હતા.
આટલા બધા પ્રોબ્લેમ તમારે હતા?
હા.
તો એના માટે કોઈ ડૉક્ટરને તમે બતાવ્યું હતું બેન?
હા, ઘણા ડૉક્ટરને બતાવ્યું, ચાર પાંચને. અમદાવાદ, અહીંયા અમદાવાદ, જુનાગઢ, રાજકોટ.
એટલે મતલબ તમે બધી જગ્યાએ, ચાર પાંચ જગ્યા ઉપર, અલગ અલગ જગ્યાએ તમે બતાવેલું છે?
હા, બધાય બતાવ્યું સાહેબ.
તો એ બધા ડૉક્ટરનું કેવું શું હતું બેન?
એ ડૉક્ટર કે તમારે ગાદી ફાટી ગઈ છે, એનો ઘસારો છે, તમારે ઓપરેશન આવશે, 2-2.5 લાખનો ખર્ચો થાય.
ખર્ચામાં તમને 2થી 2.5 લાખ રૂપિયાનો ખર્ચો કહેતા હતા?
હા, 2થી 2.5 લાખનો ખર્ચો થાય.
તો એ દવાથી બીજી તમે કંઈક વાત કરતા હતા કે તમને બીજી સાઈડ ઇફેક્ટ પણ થઈ હતી?
હા, એ દવા બધી મેં લીધી ને ડૉક્ટરો પાસેથી અલગ અલગ જગ્યાએથી, એમાં મારા બોડી ઉપર અસર થઈ. મારી બોડી છે ને એકદમ વધી ગઈ ને ફૂલી ગયું શરીર.
મતલબ આ બોડી તમે જે અત્યારે જે વિડીયોમાં દેખાય છે દર્શક મિત્રોને, આવું તમારું પહેલાં શરીર નહોતું?
ના, નહોતું. આ દવા પીધી ને એટલે પછી વધી ગયું શરીર.
તો અત્યારે જે તમારો પ્રોબ્લેમનું સોલ્યુશન થયું છે, મતલબ કે તમને જે સારું થઈ ગયું છે, તો એ શેના દ્વારા, શેનાથી થયું છે સારું?
ફેસબુક ઉપર છે ને મને આવ્યો તો વિડીયો. તો મેં જોયો ત્યાં તમારી દવાનો, પછી મેં દવા મંગાવી તો લીધી, એ પછી મને સારું થઈ ગયું.
તો બેન, બતાવી શકશો અમારા દર્શક મિત્રોને તમે કઈ દવા લીધી હતી?
હા, મેં ત્રણ જાતની દવા લીધી હતી, દેખજો.
એક છે આ ઓકે લાઈફ કેરની, ઓકે લાઈફ કેરની જોઈન્ટ જીમ છે. બીજી છે ઓકે લાઈફ કેરની આ કેલ્શિયમ છે અને એક છે આ ઓકે લાઈફ કેરની ઓર્થોમેગા. આ ત્રણ દવાનો કોર્સ તમે કેટલા સમયનો કરેલો છે બેન?
મને 3 મહિનાનું કીધેલું હતું, પણ મેં 2 મહિના લીધું ને તો 2 મહિનાથી મને આનું રિઝલ્ટ મળી ગયું.
એટલે અત્યારે તમને સંપૂર્ણપણે સારું છે?
સંપૂર્ણપણે સારું છે. હું તો બધાને કહું છું કે આ તમે ચોક્કસ પ્રમાણે દવા લેજો જ.
અચ્છા, તો આ દવા લેવાથી તમે જે આગળ પહેલાં કામ ન કરી શકતા, જે તમે આગળ વાત કરી છે, એ અત્યારે એમાંય કાંઈ પ્રોબ્લેમ ખરો?
અત્યારે મારે કીધું બધું કામ થાય છે, રોટલી બનાવી શકું, બેસવું થાય, દાદરા ચડવું, કાંઈ મને પ્રોબ્લેમ નથી એક ટકાય. હાલવા ચાલવામાં પ્રોબ્લેમ નથી મને. રોજનું 5 કિલોમીટર હાલું છું, નકર 1 કિલોમીટર નહોતી હાલી શકતી હું.
મતલબ પહેલાં આ કાંઈ કરી ન શકતા અને અત્યારે તમે મતલબ વેટ લોસ માટે 5 કિલોમીટર ચાલી પણ લ્યો છો.
હા, ચાલી જાઉં, દોડી જાઉં બધાની આગળ.
મતલબ આ દવાથી અત્યારે તમને કોઈ જાતની કોઈ સાઈડ ઇફેક્ટ કે કાંઈ નથી?
કાંઈ નથી.
તો આ દવા લેવાથી તમે ખુશ છો બેન?
બહુ જ ખુશ. હું તો ગ્રાહકને બધાને કહું છું કે તમે આ વિડીયા જોવો તો તમે ચોક્કસ પ્રમાણે મંગાવજો જ. 110% તમને રિઝલ્ટ મળશે, મળશે ને મળશે, મારી ગેરંટી છે.
દર્શક મિત્રો, આ એમનો આત્મવિશ્વાસ બોલે છે.
મારો આત્મવિશ્વાસ છે, એટલે તમે મંગાવજો 1થી 100%.
ઓકે, ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ધન્યવાદ બેન.